વર્ષમાં પચાસ થી વધુ રત્ન કલાકારે આપઘાત કર્યો હીરામાં ભયંકર થી અસંખ્ય લોકો બેરોજગાર કેન્દ્રીય બજેટમાં પણ નિરાશા મળી સરકાર મત ન આપવા આપે ડાયમંડ વર્કર યુનિયને જણાવ્યું સુરતના ડાયમંડ ઉદ્યોગમાં ભારે મંદી ચાલી રહી છે છેલ્લા ઘણા સમયથી ઉદ્યોગની અંદર જોડાયેલા રત્ન રત્નકલાકારોની આર્થિક સ્થિતિ પણ નબળી થઈ ગઈ છે અનેક પ્રકારના વૈશ્વિક કારણોને કારણે ડાયમંડ ઉદ્યોગમાં તેજીનો મોહલ છેલ્લા ઘણા સમયથી ન હોવાને કારણે હાલ ડાયમંડ ઉદ્યોગની સ્થિતિના દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે સુરતના હીરા ઉદ્યોગમાં 2008 માં આવેલી મંદીને કારણે આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી થઈ ગઈ છે લોકોની સંખ્યામાં હીરા ઉદ્યોગમાં કામ કરતા કલાકારો માટે ખૂબ જ ખરાબ સમય છે છેલ્લા 1.5 વર્ષથી ડાયમંડ ઉદ્યોગની અંદર મંદી નો માહોલ જોવા મળી રહ્યો છે આજે મોટા ભાગની ડાયમંડ કંપનીઓમાં રત્ન કલાકારોને ઓછું કામ આપવામાં આવી રહ્યું છે જેથી કરીને રત્ન કલાકારોના માસિક વેતન ઉપર તેની સીધી અસર થઈ રહી છે રત્ન કલાકારોની આવક ઓછી થતા પરિવારનું ભરણ પોષણ હવે મુશ્કેલ છે કલાકારોને ઘણા ફેક્ટરી સંચાલકો દ્વારા છૂટા પણ કરી દેવામાં આવ્યાના કારણે આર્થિક સંક્રામણથી આપઘાત કર્યાના કિસ્સાઓ પણ વધી રહ્યા છે અમેરિકામાં પણ મંદીનો માહોલ છેલ્લા ઘણા સમયથી જોયું રહ્યો છે એટલું જ નહીં પરંતુ રશિયા અને યુક્રેન વચ્ચે શરૂ થયેલા યુદ્ધની અસર પણ ડાયમંડ ઉદ્યોગ પર છેલ્લા ઘણા સમયથી દેખાઈ રહી છે

ત્યારે કલાકારોને અને અમને એવી આશા હતી કે કેન્દ્ર અને જે કાંઈ બજેટો આવે છે બે હજાર પચીસની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા કલાકારોને ખાસી જોગવાઈ આપવામાં આવશે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવશે કોઈ યોજના જાહેર કરવામાં આવશે પરંતુ સરકારે કલાકારોની અવગણના કરી છે સરકારે કલાકારોની દરકાર લીધા વગર જ જે લોકો આત્મહત્યા કરે છે એને કોઈપણ સહાય નહીં જે લોકો બેરોજગાર છે એને કોઈપણ સહાય નહીં કરીને સરકારે કલાકારોની અવગણના કરી છે આ બાબતે આવનારા સમયના ઇલેક્શનોની અંદર અમે રત્ન કલાકારોને જાગૃત કરીશું અને રત્ન કલાકારોને સમજાવીશું કે આ એ સરકાર છે જ્યારે તમે મુસીબતમાં હતા ત્યારે આ બજેટની અંદર જોગવાઈઓ કરવામાં નથી આવી આ એ જ સરકાર છે જ્યારે આપણા ભાઈઓ આત્મહત્યા કરતા હતા અને સરકાર ભૂંગી બેરી રહી અને જોતી હતી તો આ માટે અમે રત્ન કલાકારો સુધી જશું અને એને જાગૃત કરવાના પૂરા પ્રયત્નો કરશું આખરી નિર્ણય અમે રત્ન કલાકારો ઉપર છોડીએ છીએ કે વોટ કેને આપવો ન આવે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે